શું ઘટના હતી અને કઈ રીતના એનો ભેદ ઉકેલાયો?
તારીખ ત્રેવીસ એક ના રોજ સાંજના સમયમાં, લેટ ઇવનિંગના ટાઈમમાં અંજારના એક જૈન કોલોની વિસ્તાર છે, ત્યાં રાત્રિ દરમિયાન જે એક વૃદ્ધ કપલ હોય એમના ઘરે હતા. એ દરમિયાન રાત્રિના અગિયાર વાગ્યાના આજુબાજુ બે અજાણ્યા ઇસમો ઘરમાં પ્રવેશ કરે છે અને એમના એક છરી હોય છે, છરીથી એક જે વૃદ્ધ હોય એમના ઉપર અટેક કરે છે અને એમની સાથે સાથે જે એમની વાઈફ છે એમનાથી જે ગોલ્ડના વસ્તુ પહેરેલ હોય એ બંગડીઓ પણ એમનેથી લૂંટી લે છે. એ બનાવ જ્યારે બનેલ ત્યારે પોલીસને તાત્કાલિક આ બનાવની જાણ થયેલ અને બનાવની જાણ થયેલા અંજાર પોલીસ સ્ટેશન દ્વારા વિવિધ એમાં ટીમો બનાવવામાં આવેલ હતી અને એમાં અલગ અલગ એંગલ્સમાં તપાસની શરૂ કરવામાં આવેલ હતી. આ બનાવની ગંભીરતાને જોતા જે તપાસ ચાલતી હતી એ તપાસ દરમિયાન એ પોલીસને એમાં એક હકીકત મળેલ અને એ હકીકતના આધારે પોલીસે જે છે અમુક એક બે આરોપીને રાઉન્ડ અપ કરેલ. એ રાઉન્ડ અપના આધારે બીજા આરોપીની પણ શોધખોળ જે છે પોલીસ દ્વારા કરવામાં આવેલ. એ દરમિયાન ઓવરઓલ પોલીસ દ્વારા અત્યાર સુધીમાં ટોટલ ચાર આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે એમને, અને બીજા જે ત્રણ આરોપી છે એમ એ અત્યારે નાસ્તા ફરતા છે. ઓવરઓલ જે બનાવની હકીકત છે, જેમાં જે દિવસે રાત્રિ દરમિયાન બનાવ બનેલ એમાં બનાવથી પહેલાં જે છે આરોપીઓ દ્વારા આ વિસ્તારની રેકી કરવામાં આવેલ હતી અને ખાસ કરીને જે વૃદ્ધ દંપતી હતા એમની જે છે એમના ઉપર વોચ રાખવામાં આવેલ હતી અને એમને પહેલાં પણ જે છે આ વિસ્તારમાં એ આરોપીઓ દ્વારા રેકી કરવામાં આવેલી હતી. આમાં જે બનાવમાં જે આરોપી સંડોવાયેલા છે, જે આરોપી અત્યારે સુધી પકડાયેલા છે, એમાં એક સૌરભ વિષ્ણુ ઝા છે અને એમાં સિવાય જેકી યોગેશગીરી ગોસ્વામી છે, ધર્મેશ દિલીપભાઈ સોની, અશોક મારુતિ પવાર અને એમાં સાથે સાથે જે આરોપી અત્યારે વોન્ટેડ છે એમાં એક ઇબ્રાહિમ હુસેન કકલ છે અને નયનાબેન ઉર્ફે ચક્કી મહેશભાઈ પ્રજાપતિ, એમાં અને એક અજાણ્યા ઇસમ પણ વોન્ટેડ છે. જે ઓવરઓલ આ બનાવના અંજામ આપેલો છે એમાં એ લોકોએ બનાવ દરમિયાન જ્યારે વસ્તુ પોતે જે ઉપયોગ કરી એના પહેલાં એ ઓવરઓલ એરિયાની રેકી કરેલ છે અને ટૂંક સમયમાં અને ખૂબ જ ઝડપ રીતે અંજાર પોલીસ સ્ટેશનમાં જે અધિકારી અને ટીમ દ્વારા જે છે આનો ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે, જેમાં જે ડીવાયએસપી અંજાર છે એમના નેતૃત્વમાં અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી. પછી અંજાર પોલીસ સ્ટેશનના પીઆઈ, પ્રોબેશનલ ડીવાયએસપી અને જે ઓવરઓલ સ્ટાફ હતો એમને દ્વારા જે છે આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે અને જે ગુનામાં મુદ્દામાલ ગયો છે એ પોલીસ દ્વારા બધું રિકવર કરવામાં આવ્યો છે. અને ખાસ કરીને આ ગુનામાં જે આરોપી સંડોવાયેલા છે એમાં જે ગોલ્ડના ઓર્નામેન્ટ્સ હતા એ ઓર્નામેન્ટ્સ પછી જ્યાં વેચાયેલા હતા અને જે ખરીદનાર હતો એ લોકોને પણ જે છે આરોપી તરીકે આમાં લેવામાં આવ્યો છે, એ લોકોની પણ સંડોવણી ખુલી છે. આ હકીકત આધારે પોલીસ દ્વારા અત્યાર સુધીમાં ટોટલ સાત આરોપીની જે છે આમાં ઓવરઓલ નામ ખોલવામાં આવ્યા છે, જેમાં ચાર આરોપી પકડાયેલ છે અને ત્રણ આરોપી અત્યારે વોન્ટેડ છે.
સાહેબ, આમાં આગળની પ્રોસેસમાં કઈ રીતના રિમાન્ડમાં?
અત્યારે પોલીસ દ્વારા જે આરોપી અટક કરવામાં આવેલ છે એના આધારે જે ગુનો દાખલ થયેલો છે, જેમાં આઈપીસીની કલમ ત્રણસો ચોરાણું, ત્રણસો સત્તાણું અને વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ થયેલો છે અને પીઆઈ અંજાર દ્વારા એની તપાસ ચલાવવામાં આવી રહેલ છે અને આગળમાં એ લોકોની રિમાન્ડ માંગીને એમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે. જે આરોપી છે એમાં બે આરોપીના જૂનો ગુનાહિત ઇતિહાસ પણ છે, જેમાં એક જે સૌરભ વિષ્ણુ ઝા છે અને ઇબ્રાહિમ હુસેન કક્કલ, એ લોકોના જૂના જે છે લૂંટના ગુનાનું અને ચોરીનું પણ જે છે જૂની ક્રાઇમની હિસ્ટ્રી છે.
સાહેબ, બીજા શહેરોમાં જે થાય છે, આ તો શહેરની અંદર વૃદ્ધ દંપતી ઉપર રહેણાંક વિસ્તાર.
જે બનાવ બનેલ હતું એક પોલીસ માટે પડકારજનક હતું અને એટલે પોલીસ દ્વારા એમાં ગંભીરતા દાખવીને તાત્કાલિક અલગ અલગ જે ટીમો બનાવવામાં આવેલ હતી, રાત્રિ દરમિયાન જ અલગ અલગ એંગલ્સમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલ હતી અને એકદમ ટૂંક સમયમાં વિધિન ફોર્ટી એટ આવર્સ જે છે મુદ્દામાલ રિકવરી થઈ ગઈ છે, મેઇન આરોપી પકડાઈ ગયા છે, બીજા જે આરોપી પકડવાના બાકી છે એ પણ ટૂંક સમયમાં પકડાઈ જશે અને ઓવરઓલ અત્યારે એ લોકોને અટક કરીને જે રિમાન્ડની પ્રોસેસની કાર્યવાહી ચાલુ છે એ લોકો વિરુદ્ધ એમાં કાર્યવાહી પણ એ રીતનું જ કડક કાર્યવાહી થવાની છે. અને આગળમાં પણ અમારે પૂર્વ કચ્છ પોલીસ તરફથી બધાને અપીલ છે, ખાસ કરીને જે સિનિયર સિટીઝન્સ છે, ક્યાં પણ કોઈ વસ્તુ અગર કોઈ રીતની કોઈ ડાઉટ લાગતું હોય એટલે લોકલ પોલીસ સ્ટેશનને સંપર્ક કરે. જે લોકલ પોલીસ સ્ટેશનની she team હોય એમને પણ સંપર્ક કરે. અમારી જે she teams હોય એ વૃદ્ધ સિનિયર સિટીઝન્સ હોય યા પછી બાળક બાલિકાઓ હોય એમને વિઝિટ કરતી હોય છે, એટલે કોન્ફિડન્સ બિલ્ડઅપ કરવા માટે અને અગર એવું કોઈ બનાવની વસ્તુ કોઈ લાગતી હોય એટલે તાત્કાલિક લોકલ પોલીસને સંપર્ક કરે, એટલે અમારી ટીમ જે છે ત્યાં પહોંચશે અને જે કોઈ એમ લોકોની કોઈ પણ રજૂઆત હોય યા કોઈ પણ સજેશન્સ હોય એના અનુરૂપ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કાટ બેસાડવા માટે સરઘસ કાઢશો?